નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ચાઇનીઝ દોરીનો જંગી જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ખેડાના યાત્રાધામ વડતાલમાં એલસીબીએ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જંગી જથ્થો ઝડપી પાડ્યો છે. દરબાર ચોક નજીક કોઠીવાડા ફળિયામાંથી બાતમીના આધારે દરોડા પાડીને કમલેશ ઉર્ફે કમો રમેશભાઈ પરમારની ધરપકડ કરવામાં આવી છે. તેની પાસેથી સત્યાવીસ બોક્સમાં બારસો ને છન્ની ફિરકી એટલે કે રીલો મળી આવી છે. જપ્ત માલની કિંમત આશરે ત્રણ લાખ અઠ્યાસી હજાર અને આઠસો રૂપિયા છે. ઉત્તરાયણ પહેલાં આ કાર્યવાહીથી પ્રતિબંધ દોરીના વેચાણમાં અંકુશ આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતનું પ્રથમ એઆઈ ડેટા સેન્ટર ગિફ્ટ સિટીમાં બનશે. ગિફ્ટ સિટીમાં રાજ્યનું પ્રથમ એઆઈ ડેટા સેન્ટર ઊભું થશે, જેની ક્ષમતા ચાલીસ મેગાવોટ સુધીની રહેશે. માસ્ટર પ્લાન મુજબ વર્ટિકલ ફોર્મેટ્સમાં વિકાસ થશે. ટેન્ડર પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ થશે અને પ્રોજેક્ટ તબક્કાવાર પૂર્ણ થશે. દેશમાં વધતી એઆઈ કોમ્પ્યુટિંગ જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ડેટા સેન્ટરની ડિઝાઇન ખાસ એઆઈ માટે ઓપ્ટિમાઇઝ કરાશે. ટ્રેનિંગથી કોન્ફરન્સ સુધીના વર્કલોડ માટે હાઈ પરફોર્મન્સ કોમ્પ્યુટરની વ્યવસ્થા રહેશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ બાબતે ઓસ્ટ્રેલિયા પ્રથમ દેશ બનશે. ઓસ્ટ્રેલિયાએ દસ ડિસેમ્બર બે હજાર પચીસથી સોળ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂકનારો વિશ્વનો પ્રથમ દેશ બનવા જઈ રહ્યો છે. બાળકોના માનસિક સ્વાસ્થ્ય અને વિકાસને સુરક્ષિત રાખવાના ઉદ્દેશથી આ પગલું લેવામાં આવ્યું છે. ઓસ્ટ્રેલિયામાં સોળ વર્ષથી નાની વયના લગભગ ચાલીસ પોઈન્ટ ચાર મિલિયન લોકો છે, જે કુલ વસ્તીના સોળ ટકા જેટલું પ્રતિનિધિત્વ કરે છે. આ નિયમ ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક સહિતની સાઇટ ઉપર લાગુ થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી મેટ્રોના ત્રણ સ્ટેશનના નામ બદલાયા. દિલ્હી સરકારે ત્રણ મેટ્રો સ્ટેશનના નામ બદલવાની જાહેરાત કરી છે. હવેથી પીતમપુરા સ્ટેશનને મધુબન ચોક તરીકે ઓળખવામાં આવશે. પ્રશાંત વિહાર સ્ટેશનનું નવું નામ ઉત્તરી પીતમપુરા રાખવામાં આવ્યું છે, જ્યારે પ્રશાંત વિહાર, હૈદરપુર અને બાદલી મોડ સ્ટેશનનું નામ બદલીને હૈદરપુર ગામ કરવામાં આવ્યું છે. આ ફેરફારોથી હવે મુસાફરો આ નવા નામો સાથે મુસાફરી કરશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પરમિશન બરમિશન કંઈ નહીં, રસ્તા પર જ ઉજવણી થશે. બિરસા મુંડા જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે નેત્રંગ ખાતેની સભામાં કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે આક્રોશ વ્યક્ત કર્યો. તેમણે કહ્યું છે કે આદિવાસી ગૌરવ દિવસ ઉજવવા માટે પોલીસે પરવાનગી લેવાનું કહે છે.
આપણી જમીન પર ઉજવણી માટે પરવાનગી શેની? હવે કોઈ પરવાનગી નહીં લેવાય અને રસ્તા પર બેસીને આંદોલન અને ઉજવણી થશે. આદિવાસી સમાજ માટે એકલા હાથે લડવાની તૈયારી રાખવાનું આહવાન પણ કર્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને ભારતને આઠ વિકેટે હરાવ્યું. A C C Men's Asia Cup Rising Star બે હજાર પચીસમાં Bharat A team Pakistan A team સામે હારી ગઈ છે. પાકિસ્તાન એ ટીમ ભારત એ ટીમને આઠ વિકેટથી હરાવી હતી. પાકિસ્તાને એકસો ને સાડત્રીસ રનનો લક્ષ્યાંક ફક્ત તેર પોઈન્ટ બે ઓવરમાં મેળવી લીધો. મુઆઝ સદકતે ઓગણએંસી રનની શાનદાર ઇનિંગ રમી હતી. સદકતે સુડતાલીસ બોલનો સામનો કર્યો અને અણનમ રીતે રહ્યો હતો. આ જીત સાથે પાકિસ્તાન એ સેમીફાઇનલમાં સ્થાન મેળવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવસારી હાઈવે ઉપર એક કરોડથી વધુનો દારૂ ઝડપાયો. નવસારી નેશનલ હાઈવે પરથી એલસીબીએ એક કરોડ એક લાખ અઠ્યાસી હજાર ને સાતસો ને વીસની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. આ દારૂનો જથ્થો દમણથી જૂનાગઢ લઈ જવા માટે ટ્રકમાં બસો રૂપિયા પ્રતિ કિલોના લસણની બોરીઓની આડમાં છુપાવવામાં આવ્યો હતો. પોલીસે દારૂ સાથે એક શખ્સની ધરપકડ કરી છે અને ટ્રક દારૂ સહિત એક પોઈન્ટ અગિયાર કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. એલસીબી કચેરી દારૂના બોક્સથી છલકાઈ ગઈ હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોટાદમાં રવિ પાકનું વાવેતર શરૂ. બોટાદમાં કમોસમી વરસાદના માર બાદ રવિ પાકનું વાવેતર ઝડપી ગતિએ પકડી રહ્યું છે. ખેડૂતો ધીમી ગતિએ ખેતરોમાં ઉતરીને શિયાળુ પાકનું વાવેતર શરૂ કરી રહ્યા છે. સરકારે સહાય જાહેર કરી છતાં ખેડૂતો માવઠાના નુકસાન બાદ પણ ધિરાણની માગણી કરી રહ્યા છે અને માફીની માગણી કરી રહ્યા છે. ગઢડા, બરવાળા, રાણપુર અને બોટાદ તાલુકામાં છવ્વીસો ને પંચોતેર હેક્ટરમાં ઘઉં, સત્તરસો ને બે હેક્ટરમાં ચણા, એકસો ને પાસઠ હેક્ટરમાં જીરું, એકસો ને સાડત્રીસ હેક્ટરમાં શાકભાજી અને પાંચસો ને સાડત્રીસ હેક્ટરમાં ઘાસચારાનું વાવેતર પૂર્ણ થયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાહેબ તો ગયા, હવે સુરતીઓની સમસ્યાનો હલ તો લાવો. પીએમ મોદીની ગુજરાત મુલાકાતે સુરત પાલિકા તંત્ર વ્યસ્ત થયું, જેના કારણે સુરતીઓની સમસ્યા હજુ પણ બાજુમાં મુકાઈ ગઈ છે. હવે મુલાકાત પૂરી થતાં સુરતીઓ કહે છે કે હવે સાહેબ તો ગયા, હવે સમસ્યાનો ઉકેલ તો લાવો. ઉધના રોડ નંબર છ પર ચાર દિવસથી પાણીની લાઇન લીકેજથી હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. અનેક ફરિયાદ છતાં રિપેરિંગ થતું નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખતરો, માથા પાસે મોબાઈલ રાખીને સૂતા હોય તો ચેતી જજો. અમેરિકન એનેસ્થેસિયોલોજિસ્ટ ડૉક્ટર માયરો ફ્રિગુસીએ સૂતા વખતે માથા પાસે ફોન રાખવાના ગંભીર દુષ્પરિણામો વિશે ચેતવણી આપી છે. તેમણે જણાવ્યું છે કે ઉપયોગ ન થઈ રહ્યો હોય ત્યારે પણ ફોન રેડિયેશન છોડે છે.
આ રેડિયેશનને કારણે તમારી ઊંઘમાં ખલેલ પડે છે, માથાનો દુખાવો થાય છે અને લાંબા ગાળે કેન્સરના જોખમને વધારી શકે છે. તેથી તંદુરસ્ત રહેવા માટે સૂતી વખતે ફોનને માથાથી દૂર રાખો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાંચમાંથી એક મહિલાને આ દુખાવો જોવા મળ્યો છે. ભારતમાં સંધિવા એટલે કે આર્થરાઇટિસના દર્દીઓમાં સતત વધારો થયો છે, જેમાં પાસઠ ટકા મહિલાઓ છે. ડબલ્યુએચઓના અભ્યાસ મુજબ પાંચમાંથી એક મહિલાને હાડકાં અને સાંધાનો દુખાવો સંધિવા પ્રકૃતિનો હોય છે. દેશમાં પાંચ પોઈન્ટ ચાર કરોડ ભારતીયો ઓસ્ટિયોઆર્થરાઇટિસથી પીડાય છે. હવે ગુજરાતના ગ્રામ્ય વિસ્તારમાં સાત હજાર લોકોની તપાસ કરવામાં આવશે, જે સંધિવાના તમામ રોગોના બનાવો અને વ્યાપ ઉપર ધ્યાન કેન્દ્રિત કરશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શેખ હસીના વિરુદ્ધ આજે ઐતિહાસિક સુનાવણી, દેશમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. બાંગ્લાદેશની પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીના વિરુદ્ધ માનવતા વિરુદ્ધના ગુનાઓમાં કેસમાં મહત્વપૂર્ણ સુનાવણી હાથ ધરવાની શક્યતા છે અને દેશમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમની સામે હત્યા, અપહરણ, ત્રાસ અને હિંસક પ્રદર્શન પ્રેરિત કરવાના આક્ષેપો છે. ઢાકાની આંતરરાષ્ટ્રીય ગુના ટ્રિબ્યુનલમાં ચાલતી સુનાવણીમાં સરકારી વકીલોએ પાંચ ગંભીર આરોપ રજૂ કર્યા છે અને હસીનાને મૃત્યુદંડ આપવાની માગ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં જાહેરમાં મારામારી. રાજકોટમાં જાહેરમાં થયેલી મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં એક યુવક ચારથી પાંચ લોકો ધોકા અને બેટથી હુમલો કરતા નજરે પડે છે, જેના કારણે કાયદો વ્યવસ્થાની સ્થિતિ ઉપર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. ઘટના બાદ સ્થાનિકોમાં આરોપીઓ ખનીજ માફિયા સાથે જોડાયેલા હોવાની ચર્ચાઓ પણ ફેલાઈ છે. વાયરલ વિડીયોના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે અને હુમલાખોરોની ઓળખ માટે પ્રયાસ તેજ કર્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન સામે ભારતની કારમી હાર. A C C Men's Asia Cup Rising Star બે હજાર પચીસમાં ભારત એ અને પાકિસ્તાન એ વચ્ચેની મેચમાં ભારત એનો આઠ વિકેટથી પરાજય થયો હતો. આ મેચ દોહાના વેસ્ટ એન્ડ પાર્ક સ્ટેડિયમ ખાતે રમાઈ હતી. પ્રથમ બેટિંગ કરતા ભારતે પાકિસ્તાનને માટે એકસો ને સાડત્રીસ રનનો લક્ષ્યાંક મૂક્યો. પાકિસ્તાને આ લક્ષ્યાંક માત્ર ચૌદમી ઓવરમાં અને બે વિકેટ ગુમાવીને સરળતાથી મેળવી લીધો. ભારત તરફથી વૈભવે સૌથી વધુ પિસ્તાલીસ રન બનાવ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ગુજરાતમાં જ્યારે ચૂંટણીની કામગીરી ચાલી રહી છે ત્યારે હવે શિક્ષકોમાં બીએલઓ તરફથી એક માઠા સમાચાર છે કે શિક્ષકોને કામ સોંપવામાં આવ્યું છે ત્યારે બાળકોનું શિક્ષણ હવે બગડી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.